અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર અકસ્માત એક્સપ્રેસ હાઈવે પર ચકલાસી પાસે મેડિકલ ભરેલ ટેન્કર પલટી ખાધી હાઇવે પરની રેલિંગ તોડીને વિસ્ફોટ ખાડામાં ટેન્કર પલટી ખાતા ટેન્કરમાંથી કેમિકલ લીકેજ જે શરૂ થયું આ કેમિકલ ભરેલ ટેન્કર દહેજથી અમદાવાદ ઝેર્યું હતું દરમિયાન બની ઘટના ટેન્કરમાં હાઇડ્રોજન પેરોક્સાઇડ નામનું સોળ હજાર લીટર કેમિકલ ભરેલું હતું ઘટનાની જાણ થતાં નડિયાદ તથા આણંદ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી ફાયર ટીમે પાણીનો મારો ચલાવી ટેન્કરમાંથી થતું કેમિકલ લીકેજ અટકાવવાની કામગીરી શરૂ કરી ઘટનાની ગંભીરતાને લઈને નડિયાદ ડીવાય એસપી જિલ્લા વિકાસ અધિકારી પ્રાંત અધિકારી ડેપ્યુટી કમિશનર સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની નહીં ના જે બની છે શું બની છે કેવી રીતે બની કેવી રીતે આપને જાણ થઈ એક્સપ્રેસ હાઇવે પરથી અમને પોલ આવેલ કે ભઈ અમદાવાદથી થી જતા 5 કિલોમીટર નજીકમાં અમારી એક ટેન્કર પલટી ખાઈ ગઈ હોય તે અમે તાત્કાલિક ફાયર ફાઇટર અહીંથી રવાના કરેલ આણંદથી તથા એવું જાણવા મળેલ કે આની મેં હાઇડ્રો હાઇડ્રોજન પેરોક્સાઇડ છે અને જે અમદાવાદથી દહેજ જઈ રહ્યું હતું તે રસ્તામાં હતા પલટી ગયેલ એ રેલિંગ તોડીને સીધી પલટી ગઈ ગયેલ છે ત્યાં લીકેજિંગ ચાલુ છે પણ કોઈ પણ જાતની જાન આની થયેલ નથી આણંદ ફાયર બ્રિગેડની ત્રણ ગાડી નડિયાદ ફાયર બ્રિગેડ પણ એક હાજર છે એમની પણ એક ગાડી આવી ગયેલ છે અને પાણીથી સ્પ્રે કરી અને એને ડાયલ્યુટ કરવાનું કામગીરી ચાલુ છે

લઈને અમદાવાદ તરફ જઈ રહ્યો હતો એ રેલિંગ તોડીને ટેન્કર અહીંયા પલટી મારી ગયેલું છે પરિણામે તેમાંથી હાઇડ્રોજન પેરોક્સાઇડ લીક થઈ રહેલું છે અને એના માટે અહીંયા આગળ એસડીઆરએફની ટીમ અને ફાયરની ટીમો એસડીએમ સાહેબ નડિયાદ અને વહીવટીતંત્રનો બધો સ્ટાફ અહીંયા આવેલો છે પોલીસ દ્વારા આજુબાજુના વિસ્તારને જરૂર જણા એટલા ડિસ્ટન્સ ઉપર લોકોને જાણવામાં આવેલા છે અને કોઈ જાનહાની અત્યારે હાલના તબક્કે થયેલ નથી અને એ જે લીકેજ છે એ બંધ કરી અને પરિસ્થિતિને કાબૂમાં લેવાના પ્રયત્નો હાલમાં ચાલુ છે